Hello friends, Cinema Sahityaને subscribe કરો. વધારે ઇન્ટરવ્યૂઝ તમારે સાંભળવા હોય, સાહિત્ય વિશે સાંભળવું હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મારો ઇન્ટરવ્યૂ પણ આમાં આવે છે, તો એ જવાનું ચૂકતા નહીં. Thank you. મારા પાત્રનું નામ કાશી છે, કાશી રાઘવ ફિલ્મમાં. અને કાશી વિશે એટલું જ કહીશ કે એને એ જે સોસાયટીથી બિલોંગ કરે છે અને જે બધું એની જોડે થયું છે એ બધું સર્વાઈવ કરીને અત્યારે જ્યાં છે ત્યાં પહોંચી છે. અને એક મા છે, એક પ્રોફેશનથી એક સેક્સ વર્કર છે, પણ એ જે મમતા જે એની અંદર છે એ કોઈ બી મા હોય એ મમતા તો એ જ હોય. તો કાશીની મમતા તમને દેખાશે આ ફિલ્મમાં. કાશી એક સર્વાઈવર છે તમને એવું દેખાશે આ ફિલ્મમાં. અને કાશી ખૂબ જ પ્રેમાળ છે એ બી દેખાશે તમને ફિલ્મમાં. બહુ જ મજા આવી, અલગ અલગ જગ્યાએ શૂટ કર્યું અમે. અને Bengali બોલી છે મેં ફિલ્મમાં અને Bengali એક્ટર્સ પણ હતા, તો એમની જોડે કામ કરવામાં પણ બહુ મજા આવી, કારણ કે અને શીખવા મળ્યું ઘણું કે એક રીજનના એક્ટર્સ નું એક પ્રોસેસ હોય, એક અલગ હોય. જેમ કે ગુજરાતી એક્ટર્સની અલગ પ્રોસેસ હોય, મરાઠી એક્ટર્સની અલગ પ્રોસેસ હોય, એમ બાંગ્લા એક્ટર્સની અલગ જ પ્રોસેસ હોય. તો એમાં મજા આવી, એ જોવામાં મજા આવી, એમની જોડે ઇન્ટરેક્ટ કરવામાં મજા આવી. અને જે એવી રીતે એ લોકોએ બધાએ પરફોર્મ કર્યું છે એ તમે જોશો ફિલ્મમાં કે બહુ રિયલિસ્ટિક અને બહુ જ ઓથેન્ટિક. એ પ્રોસેસ એવી જ હતી કે એક ડિક્શન કોચ અમારી સાથે હતી, અપરજિતા, એને મને બહુ જ હેલ્પ કરી છે. ઇનફેક્ટ ડબિંગ સુધી અમે કનેક્ટેડ હતા અને એક એક વર્ડ જે ટાઈપનું ડિક્શન જોઈએ છે એ ટાઈપનું ડિક્શન અચીવ કરવા માટે એને બહુ હેલ્પ કરી મને. અને તમને પ્યોર Bengali પણ નહીં સંભળાય અને એક વચ્ચેનું કંઈક અમે પકડવાની કોશિશ કરી છે, કારણ કે એ કેરેક્ટરની રિક્વાયરમેન્ટ એ જ હતી. તો એના માટે બી વી વર વેરી પિક્યુલિયર કે આ જ પ્રકારનું આટલું હિન્દી ને આટલું Bengali, આવું કંઈક મિક્સચર જોઈએ છે. સો હા, ના, not really, કારણ કે કેરેક્ટર તો વાંચતી નથી ને કાશી. મારે બેઝિકલી કેરેક્ટરને પકડવું હતું, એની એનર્જી પાછળ હું વધારે લાગેલી કે એની લાઈફ કેવી છે, એ કયા સ્ટ્રગલ્સમાંથી જઈ રહી છે અને મેજરલી એ ફીલ શું કરી રહી છે. તો મેં ફિલિંગમાં વધારે કોન્સન્ટ્રેટ કર્યું એઝ કમ્પેર ટુ કે આ ભાષાને હું, કારણ કે એ જરૂર પણ નથી કે ભાષા, કારણ કે હું એ તમે ફિલ્મ જોશો તો તમને વધારે ખબર પડશે કે શું બેકગ્રાઉન્ડ છે ને શું છે. પણ The pressure was never that, the pressure was કે આ ઇમોશનલ ટોન્સ જે છે એ હિટ થાય અને જ્યાં જે હિટ થવું જોઈએ એ થાય મને એઝ એન એક્ટર અને એઝ અ કેરેક્ટર કાશીને, તો એના પર વધારે કોન્સન્ટ્રેટેડ કોન્સન્ટ્રેટ હતું. એ તો રેખાબેને અને વત્સલ કવને કમાલ કરી નાખ્યું છે. I feel હું પહેલી વાર જ્યારે મેં સાંભળ્યું હતું હું બહુ જ રડી હતી અને મારી ફેવરેટ લાઇન્સ છે અમુક એમાં, અને તુમી સિંઘેર બચ્ચા એ છે કે તુમ તુમ કે તું સિંહનું બચ્ચું છે, તારે ડરવાની શું જરૂર છે. તો तो ये कुछ कुछ लाइंस हैं ये गाने में जो बहुत ही ज़्यादा सुंदर है और हर गाने में ઇનફેક્ટ જતને બહુ જ બહુ જ અમેઝિંગ લિરિક્સ લખ્યા છે અને વત્સલ અને કવને બહુ જ અમેઝિંગ મ્યુઝિક આપ્યું છે આ લિરિક્સ પર, અને ટચ કરી દે એવા સોંગ્સ છે, ટચ કરી દે એવા લિરિક્સ છે. સો બહુ જ સુંદર રહ્યું આ વર્ષ. બહુ મંથન ચિંતન કહો તમે, એ ક્વેશ્ચન્સ બહુ બધા પોતાને પૂછ્યા એક્ટિંગ રિલેટેડ અને શું કરવું છે આગળ. You know એક ફેઝ આવે ને આપણી લાઈફમાં જ્યારે આપણે ક્વેશ્ચન કરીએ કે આપણે આ કરીએ છીએ પણ કેમ કરીએ છીએ એમ, તો એ બધા ક્વેશ્ચન્સ આવ્યા જેનાથી જેના આન્સર્સ પણ મળ્યા કે માત્ર એક્ટિંગમાં ઇન્ટરેસ્ટ નથી મને, પરફ મને ટીચિંગમાં પણ એટલું જ ઇન્ટરેસ્ટ છે, ક્રાફ્ટ ઓફ એક્ટિંગમાં પણ એટલું જ ઇન્ટરેસ્ટ છે. તો એની તરફ રુઝાન મારું આ વર્ષ વધારે મેં મેં નાખ્યું, એ એફર્ટ્સ મેં નાખ્યા એની તરફ કે હું બધી વર્કશોપ્સ અટેન્ડ કરું ને આ તે. સો I feel overall મારા માટે એક એનલાઇટનિંગ વર્ષ કહી શકું છું, એટલીસ્ટ અત્યારે એવું ફીલ થઈ રહ્યું છે. નવા વર્ષમાં મારે હેલ્થ ઉપર ધ્યાન આપવું છે, કારણ કે આ વર્ષમાં હું બહુ બીમાર પડી છું, એટલે નવા વર્ષમાં મારું મેઇન કોન્સન્ટ્રેશન એ જ હશે કે I want my health back and I want my health to be very good. અને I feel like healthy mind, healthy body overall તમને કામમાં બહુ સપોર્ટ કરે છે. જે સ્પેશિયલી મારું એવું નેચર છે કે હું બહુ જ અબ્ઝોર્બિંગ છું, એનર્જીઝને બહુ જ ઇઝીલી અબ્ઝોર્બ કરું છું, તો મારા માટે ઓલ the more requirement છે કે હું બહુ સ્ટ્રોંગ રહું અંદરથી ફિઝિકલી. તો yes,
Okay, thank you.
thank you.